ધ્રાંગધ્રા ખાતે ધર્મરથનું કરવામાં આવ્યું સ્વાગત. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને સુરેન્દ્રનગરના ધામાથી નીકળેલી ધર્મરથ ધ્રાંગધ્રા પહોંચ્યો છે. 25 એપ્રિલ સુધી ગામડે ગામડે ફરી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે પ્રયાસ કરવામાં આવશે. ધ્રાંગધ્રા ખાતે આવેલ ધર્મરથમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ જોડાયા હતા. ધર્મરથમાં કોંગ્રેસ જિલ્લાના પ્રમુખ પણ આ આયોજનમાં જોડાયા હતા. ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ કોંગ્રેસના આગેવાનોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યા હતા. ક્ષત્રિય સમાજ દ્વારા શહેરમાં એક રેલી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયા હતા. રેલી છે એ શહેરના ક્લબ રોડ, નગરપાલિકા, રાજકમલ ચોક થઈને ગ્રીન ચોક ખાતે સભામાં યોજાઈ હતી અને ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે સમાજના તેમજ ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનોને કરી હતી અપીલ. હવે જે એક પરસોત્તમ રૂપાલાજીનું નિવેદન હતું અને નિવેદનને કારણે ક્ષત્રિય સમાજનો રોષ હવે માત્ર એમના પૂરતો જ નહીં પણ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે પણ પ્રેરી રહ્યો છે. ત્યારે અલગ અલગ જગ્યાએ જે ધર્મરથનું આયોજન કરવામાં આવ્યું છે અને જેની અસર જોવા મળી રહી છે. હવે આ અસરને કારણે એક બાજુ એવું પણ જોવા મળી રહ્યું છે કે ગૃહમંત્રી હર્ષ સંઘવી છે એ પણ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરી રહ્યા છે. ઘણા બધા અલગ અલગ એવા જે સ્પેશિયલી એવી જે બેઠકો છે કે જ્યાં બહુ જ મોટો ફટકો પડી શકે છે એમને અને એના માટે પ્રયત્નો ચાલી રહ્યા છે. તો બીજી બાજુ ક્ષત્રિયો પોતાનું પૂરું જોર લગાડી રહ્યા છે. તમને શું લાગે છે કે 8 એવી જે બેઠકો છે કે જ્યાં ક્ષત્રિયોનું જોર વધારે છે, ભાજપને ફટકો પડશે કે નહીં? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.